પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનના શ્રી હરિમંદિરમાં પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણાથી મોક્ષદા એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતા મૂલઠાન કરીને ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં એક જ માત્ર એવો ગ્રંથ કે જેની જયંતિ ઉજવવામાં આવે છે એ શ્રીમદ ભગવદ્ ગીતા. સ્વયં પરમાત્માના શ્રીમુખેથી ગવાયેલું ગીત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. દ્વાપર યુગમાં માક્ષર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી માક્ષર સુદ મોક્ષદા એકાદશીના દિવસને આપણે ગીતા જયંતિ તરીકે મનાવીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના પાવન અવસરે શ્રી હરિમંદિરમાં શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથનું ઋષિકુમારો દ્વારા વિધિપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. પૂજન બાદ ગુરુજનો અને ઋષિકુમારો દ્વારા સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોનો સસ્વર મૂળ પાઠ કરવામાં આવ્યો હતો.